જય જવાન, જય કિસાન. આજે આપણે ચણામાં પાણી ચાલુ કરી દીધું છે અને ભેગું આપણે નાખતા જઈએ છીએ સલ્ફર. અને સલ્ફર નાખવાનું કારણ કે છોડવો પીળાશ ન પડે અને મજબૂત થાય. જેમ ભાજપની સરકાર મજબૂત છે ને, એમ આપણા ચણા મજબૂત કરવાના છે. આ જોઈ લ્યો આપણા ચણા, આ 5 નંબર ચણા છે. હવે આ ચણાનું એક ખાસિયત છે કે તમે જે ઓલા 3 નંબર ચણા છે ને, એ તમે 20 દીએ 25 દીએ પાતા હશો, પણ ચણા તો કોક કયો કેવા ખારા છે એમ. કોરવણ બીજવણ કાઢી પેલું પાણ કોરવણ બીજવણ કાઢ્યું, પછી પાઈ દીધું હતું પાછું. અને આ બીજું જાય છે. અટાણે આજે 17-18 દિવસ થયા, પોણી કલાકે ક્યારે ભરાય એટલી તાણી પાડી દીધી. જેમાં સરકારે 13,500 દેવામાં તાણ પાડી દીધી ને, એમાં તાણ પાડી દીધી. કહેજો કોઈક કોમેન્ટ તો કરજો કેવા ક્ષીણા છે સારા. આ 6-7 છોડવા છે રીંગણીના, પણ આ રીંગણી એવી છે ને, કાલ મેં હજી આમાંથી અડધું વાવણી હું રીંગણા ઉતાર્યા. કેટલા? અડધું વાવણી. પણ આ રીંગણી કુદરતી કેવી છે ને, નકરી એને ફાલ જ આવે, નકરા ફૂલ જ આવે, એને બીજી કંઈ ખબર જ નથી પડતી. ના રહી જાવ રીંગણા એક શાકના તો ઉતરે. બોલો, હવે ધાણા મસ્ત થઈ ગયા. હવે એવું લાગે છે કે ભજીયા ભજીયા બનાવી, લીલોતરી ભજીયાના. જો ધાણા જોવો છે ને. બાકી ઘટે તો જિંદગી ઘટે હો, બીજું કાંઈ ન ઘટે. ખેડૂને ભલે કંઈક વરસાદ આવે ને કંઈક માવઠું ને એવું થયા રાખે, પણ ઓમ આમાં કોઈ જાતનું તમને ટોક રોક ન કરે, ભાઈ આમ કરજે ને આમ કરજે. ધીમે ધીમે આપણે કલર કરવાનું ચાલુ કર્યું છે, એટલે શું છે ઊંધો બેહે નહીં. આમાં 2 ટકાનો પાવડર નાખ્યો છે, તો 2 ટકાનો પાવડર ચૂનો, એટલે શું છે ઊંધો બેહે નહીં. નાકું સલકાઈને વધે પાણી સીધું અહીંયા આવે.
આ આપણું 735 લારી મિસીબીસી. આ મિસીબીસી કંઈ જેવું તેવું નથી હો, ત્રણ પિસ્ટનનું હે, 20 હોર્સ પાવર આવે, જોઈ લ્યો. અને આ આપણું સ્વરાજ 735, આ લારી. કેળાની લૂમ હો ભાઈ. એક ન્યા છે અને એક અહીંયા છે. આ તો પાકી ગઈ છે હવે. જો હવે 7-8 દી, 7-8 દીમાં રહી કમ્પ્લીટ થઈ જાય. તમારી સમક્ષ અમારા ફુવારા ચાલુ થાય છે આગળ વાટિયા ખડમાં. જોજો આગળ, એક, દો, તીન, ચાર અને પાંચ. જોઈ લો, એના બાકી આ પેલો ફુવારો છે ને એને થોડોક પોલિયો થઈ ગયો છે. જેમ ઓલા ઈસુદાન ગઢવી બહુ ભાષણ કરે ને, ખોટા ભાષણ, એની ગોળા ખોટો હે હાવ. જો એ ન્યાય ન્યાય રહે કે ફરશે નહીં, અને ઓલા બધા જો ફરે. આમાં 5થી 6 ફુવારા હાલે. આમાં 15ની ગાડી છે, એટલે આ વધારાનું પાણી છે ને અહીં કાઢવું પડે, નકર લાઈન ફાડી નાખ. જોઈ લ્યો. છે ને બાકી આ ચણા છે ને તમારે 15 દી થાય ને તો પાઈ દેવાના. એનું કારણ એ છે કે પછી છે ને એવી જેવી જોઈએ એવી ફૂટ ન પડે. ઓલું તમે પાહો નહીં ને એટલે હળી એની જે ઉપરની હળી આવે ને એ જ વૈધે જાય. અને તમે જો પાહો ને એવું લાગે તમે એક કેરામાં ટ્રાય મારજો, પાહો ને તો સાઈડમાંથી બધીએથી ફૂટ લે, અને નહીં પાવ ને તો ખાલી ઉપર ઉપરથી ફૂટ ચાલુ રહે. એટલે આ ખાસ ધ્યાન રાખજો, જેને 5 નંબર ચણા છે ને એને જોઈ લેજો, અને એવું લાગે તો એક ક્યારામાં પાણી ચાલુ કરી દેજો, તો તમને ખબર પડે કે આમાં કેટલો ફેર પડે છે અને એમાં કેટલો ફેર પડે છે.